બનાવી લાવ્યા છો આ? રીંગણું. શેમાંથી બનાવ્યું? મીટ્ટીમાંથી. અરે વાહ, સરસ બનાવ્યું છે હો ભાઈ, રીંગણું બનાવ્યું પ્રાચીએ. ચાલો ગોપી, શું બનાવ્યું છે? રીંગણા, પછી વટાણા, ગાજર અને ટમેટા. સરસ બનાવ્યું હો ભાઈ. ક્લેમાંથી બનાવ્યું? મમ્મીએ શીખવાડ્યું તું? સરસ. ચાલો પ્રિયાંશી, શું બનાવ્યું છે? ચૂલો. ચૂલો બનાવ્યો છે? હા, સરસ. આમાં શું બનાવવાનું હોય? રસોઈ. રસોઈ બનાવવાની હોય ને? હા, સરસ હો ભાઈ. ચાલો હવે પાર્થ ને જીનુ, શું શું બનાવ્યું છે ભાઈ? પાટલીને વેલણ. શું? પાટલીને વેલણ બનાવ્યું ને? હા. પછી આ ભાઈ ઝારો અને કડાઈ પૂરી તળવા માટે, હે ને? મમ્મી હાર હારે હાર બનાવડાવી દીધું તું ને? હા, સરસ. ચાલો હસ્તી, શું શું બનાવ્યું છે? આ શું છે? ચૂલો. પછી એની અંદર લાકડા છે. પછી આ ગેસ, પછી આ બાટલો, પછી આ શિવલિંગ બનાવી મહાદેવની. તો ભોળાનાથ. હા, સરસ હો ભાઈ. ભોળાનાથ, શિવલિંગ, મહાદેવ એ બધું એક જ કહેવાય. સરસ. શ્રેયંસભાઈ, શું બનાવ્યું છે? શિવલિંગ. કોણે મદદ કરી હતી? મમ્મીએ કે તે એકલાએ બનાવ્યું? તેને મમ્મીએ બેયે સાથે. સરસ. જો ભાઈ, શિવલિંગ બનાવી છે હો ભાઈ. શ્રાવણ મહિનો ચાલે છે ને એટલે. સરસ. ચાલો શિવાની અને ભૂમિ, આ શું છે? ડીશ. ડીશ. અરે વાહ. પછી આ ગરવું, પછી આ તાવડી, આ પાટલીને વેલણ. સરસ છે હો ભાઈ, સરસ બનાવ્યું. માટીમાંથી અલગ અલગ ઘણું બધું બનાવ્યું છે હો ભાઈ બધા બાળકોએ. શું લાવી? ચૂલો. કેટલા છે ચૂલા? બે છે ને? હા, સરસ છે હો ભાઈ. બે ચૂલા બાજુ બાજુમાં બનાવ્યા છે એટલે ફટાફટ રસોઈ બની જાય ક્યાં. સરસ. ચાલો ભાઈ, હેતવી બેન લોટમાંથી બનાવીને લાવ્યા છે હો ભાઈ. ઘણું બધું સરસ સરસ બનાવ્યું છે. જો ભાઈ, ચૂલો છે, એમાં લાકડા નાખેલા છે. પછી ભાઈ તાવડી છે, તેના ઉપર નાનો નાનો વાટકો, ડીશ, ઝારો, પાટલી, વેલણ, ખાંડડી, ધોકો. પછી ભાઈ ગણપતિ દાદા પણ સરસ બનાવ્યા છે હો ભાઈ હેતવી બેને.
અરે વાહ, સરસ બનાવ્યા છે હો ભાઈ. કોણે?
હેતલબેન.
હેતલ. હેતલ મમ્મીએ બનાવી દીધું તું, તે હારોહાર બનાવડાવ્યું તું, બેએ બનાવ્યું ને? સરસ. જો રીંગણું છે નાનું નાનું, સરસ છે હો ભાઈ. તમે શું બનાવ્યું છે હેતાંશી અને રાજેશ્રી? આ શું છે? ચૂલો. પછી આ ખાંડણી, પછી આ ટોપલી, પછી આ ઝારો, આ નાનો નાનો વાટકો. સરસ હો ભાઈ, સરસ બંને એ બનાવ્યું છે.
તમે શું બનાવ્યું છે? શિવલિંગ. સરસ. કોણે બનાવ્યું? ચાચુએ. ને ત્યારે બનાવ્યું હતું? શેમાંથી બનાવ્યું? માટીમાંથી. સરસ. તમે શું બનાવીને લાયા પ્રતીક? આ શું બનાવ્યું છે? આને શું કહેવાય? ટમેટું. પછી આ રીંગણું અને આ ગાજર. શેમાંથી બનાવ્યું? ક્લેમાંથી. સરસ. તમે શું બનાવીને લાવ્યા યુવાંશ? શું બનાવેલું છે આ? બટેટું, પછી રીંગણું અને આ વટોણા. સરસ. તે શું બનાવ્યું આમાંથી? વટોણા તે બનાવ્યા હતા? કેવી રીતે બનાવ્યા? હાથમાં કેમ કર્યું તું? આમ આમ કર્યું તું ગોળ ગોળ, હે ને? સરસ. તમે શું બનાવીને લાવ્યા? શું બનાવ્યું છે? ગાય. સરસ. તમે? તોડી નાખી. બકરી. સરસ. શ્રેયા. શ્રેયાએ શું બનાવ્યું છે? ગણપતિ દાદા. સરસ.
ના ના.
પછી ભાઈ કુલદીપ, શું બનાવીને લાવ્યો છો? રીંગણું. સરસ. તે બનાવ્યું ને? સરસ. પછી તમે શું બનાવ્યું તાહિરભાઈ? ખાંડડી, દસ્તો છે, ગ્લાસ છે. સરસ. પછી ગેસ અને બાટલો. તમે શ્રદ્ધાબેન ને શ્રીવન ભાઈથી શું બનાવ્યું છે? હાલો, કયો બનાવીને લાય? ચૂલો, ગેસ, પછી બાટલો, જારો છે, તવીથો છે, ચમચી રેકું છે, વેલ વેલણ અને પાટલો છે. સરસ.
પ્રિયાંશીબેન, શું બનાવીને લાવ્યા છો? ગેસ. પછી આ ચૂલો છે, લાકડા એ મૂક્યા, તાવડી છે. પછી બીજું આ ગરબું બનાવ્યું, એક પા કોઠી છે. સરસ. ખાંડણી દસ્તો છે, કડાઈ ને ઝારો, વેણું ને પાટલો, લાઇટર છે. જો ભાઈ, નવીન છે હો, લાઇટર બનાવેલું છે ગેસનું. ગરબું. પછી આ કડાઈ, કડાઈમાં ઝારો અને પૂરી છે.
કઢાઈમાં પૂરી છે.
સરસ. રોનકભાઈ, શું બનાવીને લાયા? ઘર છે. હન. પછી ફરતા ક્યારા મૂકેલા છે હે ને, અંદર ઝાડ ઉગેલા છે. પાછું ટમેટું બનાવ્યું છે, માટીનું જ છે હો, એના પર કલર કરેલો. સરસ. આ રીંગણું એ માટીનું જ છે, એમાં કલર કરીને. પછી આ ખુરશી ને એમાં એક બેઠાડેલું છે ને. હાલો, શું? મિતાંશ, મિતાંશ, શું બનાવ્યું છે? મરચું માટીનું. સરસ. ચાલો. આવી ગયું.